આગળ વાત કરીએ તો amreli જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને મહિલાઓમાં રોષ જોવા મળ્યો. પીપળી કાંઠા વિસ્તારમાં કહી શકાય કે પીવાનું પાણી નિયમિત ના મળતા મહિલાઓએ હલ્લાબોલ મચાવ્યો. પાણીની સમસ્યાને લઈને મોટી સંખ્યામાં વિસ્તારની મહિલાઓ જાફરાબાદ નગરપાલિકા પહોંચી. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં નિયમિત પાણી નહીં મળતા નાગરિકો માટે ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. ત્યારે જાફરાબાદ નગરપાલિકા ખાતે મહિલાઓએ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. મહિલાઓએ પાણીના મુદ્દે મામલતદાર અને પાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું. સાથે વહેલી તકે પાણીની સમસ્યાનો હલ નહીં આવે તો સ્થાનિક નાગરિકોએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમે પાણીનો પ્રશ્ન લઈને આવ્યા હતા. અવારનવાર અમારા ખારવા સમાજમાં પાણીનો પ્રશ્ન બહુ રહે છે. વીસથી પચીસ દાડે પાણી આવે છે, સફાઈ વાળો કોઈ કરતા નથી. ગંદકી, ઉકળા, ગટર, આ બધાના પ્રશ્ન અવારનવાર રહે છે. રજૂઆત કરવાથી મામલતદાર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને અવારનવાર રજૂઆત કરવાથી કોઈ આવતા નથી, સફાઈ કરતા નથી ને પાણીનો પ્રશ્ન અવારનવાર રહેશે. બાદમાં રજૂઆત કરવાથી મામલતદાર સાહેબને ને નગરપાલિકા સાહેબને કરવા આવ્યા હતા.
અમે રામ રામ મંદિરના પલોટમાં રહીએ છીએ. વી પછી દારે પાણી આપે, એ પણ અડધો કલાક આપે, એ પણ હાવ ધીમું પાણી આપે. ના સાફ સફાઈ પણ કરવા નથી આવતા. ગટરોમાં કચરા થઈ જાય તો એ સાફ કરવા આવે નહીં.
વારંવાર રજૂઆત કરતા કોઈ આવતા નથી.
હાથે કચરા કાઢવાના, ગટરો સાફ કરીએ, કઈ નહીં. પાણી તો પચી દારે પાણી આપે, એ પણ અડધો કલાક જ પાણી આપે, હાવ ધીમું આપે. હમણાં હાલમાં પાણી જરાય નથી અમારા ઘરમાં.
વેરો રેગ્યુલર ભરીએ.
ગટરો ભરાઈને બહાર નીકળે.